ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. આ સિઝનના સૌથી નીચા નવ દશાંશ નવ ડિગ્રી તાપમાન સાથે દાહોદ ઠંડુગાર રહ્યું છે. રાજ્યમાં બીજા નંબરનું ઠંડુ શહેર દસ દશાંશ પાંચ ડિગ્રી સાથે નલિયા રહ્યું છે. ત્યારે ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનના એકમાત્ર હિલસ્ટેશન માઉન્ટ આબુમાં તાપમાન શૂન્ય ડિગ્રીએ પહોંચી જતા બર્ફીલો માહોલ જામ્યો છે, જ્યાં ગુજજુઓની ભીડ જામી છે અને ઠંડીની મજા માણતા જોવા મળ્યા છે. આબુમાં હોટલો અને પાર્કિંગમાં પાર્ક કરાયેલા વાહનો પર બરફના થર જામી ગયા છે. આજે વહેલી સવારથી જ આબુ ખાતે લોકો ઠંડીથી બચવા તાપણા કરતા જોવા મળ્યા હતા. આબુ ખાતે અનેક જગ્યાએ બરફની ચાદર છવાઈ ગઈ હતી. પાર્કિંગ કરેલી ગાડીઓમાં, ગાર્ડનમાં અને પોલો ગ્રાઉન્ડ ખાતે બરફની ચાદર છવાઈ હતી. ગુરુ શિખર, નક્કી ઝીલમાં વાતાવરણ ઠંડુગાર જોવા મળી રહ્યું છે. નક્કી તળાવ પર લોકો ઠંડીનો આનંદ માણતા જોવા મળ્યા હતા. સવારમાં બરફ જામી જતા જાણે કાશ્મીરમાં હોય એવો અહેસાસ પ્રવાસીઓને થઈ રહ્યો છે. પ્રવાસીઓ આવી ઠંડીમાં પણ બોટિંગની મજા માણી રહ્યા છે તો કોઈ ગરમ ચાની ચુસ્કીઓ લઈ અનેરો આનંદ ઉઠાવી રહ્યા છે. હાલ તાપમાન શૂન્ય ડિગ્રીએ પહોંચી ગયું છે, જો કે ડિસેમ્બર મહિનામાં તાપમાન માઇનસ ડિગ્રીમાં પહોંચી જશે. રાજ્યના મોટા ભાગના શહેરોમાં રાત્રિના અને વહેલી સવારના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, જેના લીધે ઠંડીમાં વધારો થયો છે. આ સિઝનનું સૌથી ઓછું લઘુત્તમ તાપમાન દાહોદમાં નવ દશાંશ નવ ડિગ્રી નોંધાયું છે, જ્યારે બીજા નંબર પર નલિયામાં દસ દશાંશ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. મહાનગરોની વાત કરવામાં આવે તો સુરતને બાદ કરતા તમામમાં દશાંશ એક પાંચ ડિગ્રી નીચે લઘુત્તમ તાપમાન નોંધાયું છે. રોજ તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી ગગડતા રાજ્યમાં ઠંડીનો માહોલ જામતો જાય છે. આગામી દિવસોમાં હજુ તાપમાનમાં ઘટાડો નોંધાતા ઠંડી ભૂક્કા બોલાવશે. પ્રવાસી દીક્ષિતાબેને જણાવ્યું હતું કે અહીં બહુ સરસ વાતાવરણ છે. મનાલી જવા કરતાં આબુ જવું વધુ સારું છે. હાલ ઠંડી લાગે છે એટલે અમે તાપણું કરીએ છીએ. અહીં નક્કી લેક જોવાની ખૂબ મજા આવે છે. અમે ખૂબ એન્જોય કરી રહ્યા છીએ. પ્રવાસીઓએ જણાવ્યું કે ખૂબ મજા આવે છે, અહીંથી જવાનું મન જ નથી થતું. જમવાની પણ ખૂબ સારી સુવિધા છે. આબુમાં લોકોએ એક વખત તો જરૂર આવવું જોઈએ. વધુ એક પ્રવાસીએ જણાવ્યું કે હાલ ઠંડી તો ઘણી છે, પણ અમે ખૂબ મજા કરી છે.
આ સ્થળ પરિવાર માટે ખૂબ ફરવાલાયક છે. સમગ્ર ગુજરાતમાં સરેરાશ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઓછું અને ન્યૂનતમ તાપમાન પણ સામાન્ય કરતાં નીચું રહેતા રાજ્યમાં ઠંડકનો અનુભવ વધી રહ્યો છે. જ્યારે સૌથી ઓછું ઠંડુ ઓખામાં ન્યૂનતમ તાપમાન દશાંશ બે એક ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં ન્યૂનતમ તાપમાન તેર દશાંશ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું અને મહત્તમ તાપમાન ઓગણત્રીસ દશાંશ સાત ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. રાજ્યમાં હાલમાં બેવડી સિઝનનો અનુભવ થશે. રાજ્યમાં મોટા ભાગના જિલ્લાઓનું તાપમાન સામાન્ય કરતાં નીચું નોંધાયું છે.